Paris Olympicમાં આપણને ટોટલ કેટલા મેડલ મળ્યા છે એ ફટાફટ એક રિકેપ કરી લઈએ વિથ સમ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ. સૌથી પહેલા મનુ ભાકર, કે જેને બ્રોન્ઝ મેડલ મળ્યો છે women's ten meter air pistol. અને આ એક કોમન ટ્રેન્ડ બની ચૂક્યો છે કે સૌથી પહેલા ઓલિમ્પિક મેડલ વિમેન જીતીને આવે છે. બે હજાર સોળમાં સાક્ષી મલિક લઈને આવ્યા હતા, બે હજાર વીસમાં મીરાબાઈ ચાનુ એન્ડ બે હજાર ચોવીસમાં મનુ ભાકર. સેકન્ડ મેડલ આપણને મળ્યો છે મનુ ભાકર અને સરબજોત સિંહ બંને સાથે મળીને લાવ્યા છે ટેન મીટર પિસ્તોલમાં, એર પિસ્તોલમાં મિક્સ ટીમમાં, અને બ્રોન્ઝ મેડલ આપણને એમાં મળ્યો છે. જેમાં વાત કરીએ સરબજોત સિંહની તો વર્લ્ડ કપમાં ખૂબ જ સારું પરફોર્મન્સ એમણે કર્યું હતું and for the first time એ ઓલિમ્પિકમાં આવ્યા અને બ્રોન્ઝ ભારત માટે લઈને આવ્યા. થર્ડ મેડલ શૂટિંગમાં આ વખતે આપણે હેટ્રિક કરી છે. થર્ડ મેડલ સ્વપ્નિલ કુશલ લઈને આવ્યા છે, ફિફ્ટી મીટર રાઇફલમાં બ્રોન્ઝ મેડલ આવ્યા છે. અને પછી ચક દે ઇન્ડિયા હોકી ટીમે પણ બ્રોન્ઝ મેડલ જીત્યો છે અને બે હજાર વીસની ટોક્યોમાં પણ ભારતીય ટીમે જ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. પાંચમી વાત, જેમણે કોઈ જ ઓળખાણની જરૂર નથી એવા ભારતના ગોલ્ડ બોય સિલ્વર મેડલ આ વખતે લઈને આવ્યા છે. પરંતુ અહીંયા ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ એ છે કે નીરજે અત્યાર સુધી ક્યારેય જેવલિનમાં નાઇન્ટી મીટરનો થ્રો ક્રોસ નથી કર્યો. જી હા, બે હજાર વીસમાં પણ એણે eighty seven point fifty eight meter કર્યો હતો અને બે હજાર ચોવીસમાં એટી નાઇન પોઈન્ટ ફોર. એટલે હવે આપણે આશા રાખી શકીએ કે હવે એ નાઇન્ટી મીટર ક્રોસ કરે અને આપણા માટે ફરી એક વખત ગોલ્ડ લઈને આવે આવનારા ઓલિમ્પિક્સમાં. Sixth medal Aman Sehrawat fifty seven KG રેસલિંગમાં bronze medal જીતીને આવ્યા છે અને એક બહુ જ મોટો રેકોર્ડ છે કે બે હજાર આઠ, બે હજાર બાર, બે હજાર સોળ, બે હજાર વીસ અને બે હજાર ચોવીસમાં આ કેટેગરીમાં આપણને મેડલ મળ્યા મળ્યા અને મળ્યા છે. અને last but not the least, કહી શકાય કે સાતમો મેડલ બસ આપણી પાસે હતો હતો અને હતો જ, વિનેશ ફોગાટના હાથમાં હતો, પણ સો ગ્રામ વજન વધવાને કારણે ડિસ્કોલિફાય એમને કરી દેવામાં આવ્યા.